નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધરમસિંહ મકવાણા. સમ્રાટ સમાચારમાં આપ દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહી છીએ છીએ જે લૂંટેરી દુલ્હન. સમગ્ર ગુજરાત રાજ્ય તો નહીં, સમગ્ર ભારત દેશમાં અને વિદેશમાં પણ આવું બની શકતું હોય બનતું હોય છે. તેવું જ આપણા ભાવનગર જિલ્લાના વિસ્તારમાં પણ બનાવ ઘણી વખત બની ચૂક્યા છે. ત્યારે તાજેતરમાં જ મહુવા તાલુકાના એક યુવાન સાથે લૂંટેરી દુલ્હન લગ્નનું નાટક કરી અને લગ્ન કરે છે, એકાદ બે દિવસનું રોકાણ કરે છે અને અંતે રાત્રિના સમયે તમામ ઘરના સભ્યોના સૂતા મૂકી રોકડ રકમ અને સોના ચાંદીના ઘરેણાં લઈ અને આ લૂંટેરી દુલ્હન રફુચક્કર થઈ જાય છે. આ યુવાને મહુવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. મહુવા પોલીસે ગુનો નોંધી અને ગંભીર આ બનાવને ગંભીરતાથી ધ્યાને લઈ અને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. લૂંટેરી દુલ્હનને પકડી પાડવા માટે પોલીસે જુદી જુદી ટીમની રચનાઓ કરી અને અંતે આ લૂંટેરી દુલ્હન સહિત અન્ય કુલ પાંચ મહિલાઓને ઝડપી લીધી છે. જે પાંચ મહિલાઓને હાલમાં પાંચ કુલ છ મહિલાઓને ઝડપી લીધી છે, જેમાં પાંચ મહિલાઓને ભાવનગર જિલ્લા જેલ હવાલે કરવામાં આવી છે અને એક મહિલાને મહિલાના પાંચ દિવસના પોલીસે કોર્ટમાંથી રિમાન્ડ મેળવ્યા છે. રિમાન્ડ શા માટે મેળવ્યા છે? આ લૂંટેરી દુલ્હને કેવી રીતે આખું આખી રચના કરી હતી, કેવી રીતે લોકોને લૂંટે છે, યુવાનને કેવી રીતે યુવાન પાસેથી પૈસા પડાવીને ઘરેણાં લઈ ફરાર થઈ ગઈ હતી, અંતે અથવા તો પકડાય છે તો તેમની પાસેથી જે સોનાનો હાર પણ પોલીસને કબજે કરવાનો બાકી હોય, જેને લઈને પોલીસે પાંચ દિવસના કોર્ટ પાસે રિમાન્ડ મંજૂર કર્યા હતા. પરંતુ આખી ઘટના શું છે, કેવી રીતે આ બની હતી ઘટના, આવો જોઈએ સંપૂર્ણ વિગતો સાથે. બનાવની જાણવા મળતી વિગતો મુજબ મહુવા તાલુકાના કંટાસર ગામે રહેતા તુલસીભાઈ લવજીભાઈ બલર ઉંમર વર્ષ પિસ્તાલીસીએ મહુવા પોલીસ સ્ટેશનમાં તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસના રોજ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે સુનીતાબેન રહે સજાણ ઉમરગામ, અનિતાબેન રહે સજાણ ઉમરગામ, બીજલબેન પરમાર તેમજ રેહાનાબેન મલિક તેમજ મીનાબેન સુરત, શીલાબેન દત્તાત્રેય તેમજ મદનભાઈ જે મીનાબેનના પતિ રહે સુરત વિરુદ્ધ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તુલસીભાઈના પત્નીનું કોરોનાના કારણે મૃત્યુ થયું હતું, તો જેના કારણે તુલસીભાઈ તેમના મામાના દીકરા મહેશભાઈના સાસુ સુનીતાબેન અને સુનીતાબેનના બાજુમાં રહેતા અનિતાબેને તુલસીભાઈને વિશ્વાસ અને ભરોસામાં લઈ લગ્ન કરવાનું કંઈ કંઈ ત્યારબાદ તમામ આરોપીએ લગ્નમાં દોઢ લાખનો ખર્ચ થશે અને પાલધરની શીલા નામની યુવતી લગ્ન માટે તૈયાર હોવાનું જણાવ્યું હતું. જેથી તુલસીભાઈએ શીલા નામની યુવતી સાથે લગ્ન કર્યા હતા અને લગ્નના ત્રીજા દિવસે તુલસીભાઈના ઘરના કબાટમાંથી સોનાનો હાર કિંમત રૂપિયા પાસઠ હજાર અને લગ્ન કરાવવા માટે આરોપીઓએ રૂપિયા એક લાખ એકતાલીસ હજાર રકમ અલગ અલગ ગૂગલ પેથી લઈ લૂંટેરી દુલ્હન સહિત તમામ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. જેને લઈ પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરતા આરોપી એક શીલાબેન દત્તાત્રેય બનસોડે રહે પાલધર મુંબઈ, સુનીતાબેન ધર્મેશભાઈ રહે સજાણ ઉમરગામ, મહેરાજબેન ઉર્ફે અનિતાબેન મહમ્મદભાઈ શેખ તેમજ બીજલબેન જગદીશભાઈ પરમાર રહે સજાણ ઉમરગામ, રેહાનાબેન નાજીર ખાન મહિલિક રહે સજાણ ઉમરગામ તથા મીનાબેન રમેશભાઈ પવાર રહે પાલધર મુંબઈ સહિતને મહુવા રૂરલ પોલીસે દ્વારા સજાણ ઉમરગામથી ઝડપી લેવામાં આવ્યા હતા અને મીનાબેનનો પતિ ફરાર થઈ ગયો હતો. મહુવા પોલીસે આરોપીઓ પાસેથી રોકડ રકમ રૂપિયા કબજે લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં શીલા દત્તાત્રેયને મહુવા પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરીને પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે અને અગાઉ કયા કયા ગુના કર્યા છે તે અંગે તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા શીલા પાસેથી રૂપિયા ત્રીસ હજાર અને બે તોલાનો તોલાનો હાર પણ રિકવરી કરવાનો બાકી છે. મહુવા રૂરલ પોલીસ દ્વારા પકડાયેલી છ મહિલાઓને કોર્ટમાં રજૂ કર્યા હતા, જેમાં શીલા દત્તાત્રેયને પાંચ દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા હતા અને પાંચેય મહિલાઓને ભાવનગર જિલ્લા જેલ હવાલે કરવા કોર્ટે આદેશ કર્યો હતો, જેને લઈને પોલીસે કોર્ટ હવાલે કરી છે. જેમાં આ મહિલાઓ દ્વારા કોને કોની પાસેથી કેટલા પૈસા ખંખેર્યા હતા, તો સુનીતાબેન પાસેથી રૂપિયા પંદર હજાર તેમજ મહારાજ ઉર્ફે અનિતાબેન પાસેથી રૂપિયા વીસ હજાર તેમજ બીજલબેન પરમાર પાસેથી વીસ હજાર તેમજ રેહાનાબેન મલિક પાસેથી રૂપિયા વીસ હજાર તેમજ મીનાબેન પવાર પાસેથી રૂપિયા ત્રીસ હજાર રોકડ રૂપિયા સાથે ઝડપી લેવામાં આવ્યા છે.